નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના નાયબ કાર્યપાલક ઇજનેર રાજેશ્વરી નાયરના સંશોધન પત્રની આંતરરાષ્ટ્રીય સ્તરે થઈ પસંદગી. વડોદરા શહેરમાં માર્ગ અને મકાન વિભાગના ફરજનિષ્ઠ એક અધિકારીએ વાંસના વેસ્ટનો ઉપયોગ કરી કોન્ક્રીટ રોડની આવડત વધારવા માટે તૈયાર કરેલા સંશોધન પત્રની આંતરરાષ્ટ્રીય સ્તરે નોંધ લેવામાં આવી છે. આગામી દિવસોમાં સાઉથ કોરિયાના જેજુ દ્વીપ ઉપર યોજનારી Civil Engineering Conference in the Asian Region Sustainable Development વિભાગમાં પ્રસ્તુત કરવા માટે સમગ્ર ભારતમાંથી આ એકમાત્ર સંશોધન પત્રની પસંદગી થઈ છે. માર્ગ અને મકાન વિભાગની વડોદરા શહેરની કચેરીમાં હાલમાં નાયબ કાર્યપાલક ઇજનેર સુશ્રી રાજેશ્વરી નાયર દ્વારા કોન્ક્રીટની ક્ષમતા વધારવા માટે રસપ્રદ સંશોધન કર્યું છે, જેમાં વાંસના કચરાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. નિર્માણ ઉદ્યોગમાંથી મોટા પ્રમાણમાં કાર્બન ઉત્સર્જન થાય છે, તેને ઘટાડવા માટે નવા સંશોધનો જરૂરી છે. આ સંશોધનમાં વાંસના રેસાનો કોન્ક્રીટમાં મજબૂતાઈ માટે ઉપયોગ કરવામાં આવ્યો છે. વાંસ એક ઝડપી વૃદ્ધિ પામતું વૃક્ષ છે. સંશોધન દર્શાવે છે કે બાંબુ ફાઇબર ઉમેરવાથી કોન્ક્રીટની રસ્તાઓમાં ક્રેક ઓછા પડે છે, ભારે ટ્રાફિકમાં જીવનકાળ વધે છે અને જાળવણીમાં ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. લાઈફ સાયકલ મૂલ્યાંકન મુજબ કાર્બન ઉત્સર્જન અને સંસાધનોનો ખર્ચ ઘટે છે. આ સાથે ખર્ચ લાભ વિશ્લેષણ દર્શાવે છે કે બાંસ રેશા મજબૂત કોન્ક્રીટ પરંપરાગત પદ્ધતિ કરતાં વધુ વિકલ્પ બની શકે છે. આ અભ્યાસ માર્ગ નિર્માણમાં પર્યાવરણ મૈત્રી અને લાંબા ગાળાની ટકાઉ પદ્ધતિઓને આગળ ધપાવે છે અને હવામાન બદલાવ સામે લડવામાં મદદરૂપ થાય છે. આ સંશોધન માત્ર વૈજ્ઞાનિક પ્રયોગ નથી, પરંતુ ભારત સહિત વિશ્વ માટે હરિયાળા અને ટકાઉ રસ્તાઓ તરફનું એક ક્રાંતિકારી પગલું છે. વાંસ આધારિત કોન્ક્રીટ માર્ગો ભવિષ્યમાં પર્યાવરણ અને વિકાસ બંને માટે શ્રેષ્ઠ ઉકેલ સાબિત થઈ શકે છે. Civil Engineering Conference in the Asian રિજિયનના ગુજરાતમાંથી એકમાત્ર શ્રી નાયર એકમાત્ર ઇજનેરના સંશોધન પત્રની પસંદગી થઈ છે. આ ઉપરાંત આઈઆઈટીમાં અન્ય એક સંશોધનકર્તાની પસંદગી થઈ છે.
એકચ્યુઅલી હું સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ વર્ક કરી રહ્યું છું અને આ રિસર્ચ પેપર મારું સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિલેટેડ છે, જે sustainable pavement related strength, durability અને એન્વાયરમેન્ટલી આપણે સારું કરી શકીએ એ રીતે અને કોસ્ટ ઇફેક્ટિવનેસ, એટલે એક કમ્બાઈન વર્ક છે, જેમાં સ્ટ્રેન્થ રિલેટેડ બી વર્કઆઉટ કર્યું છે, એન્વાયરમેન્ટ રિલેટેડ બી વર્કઆઉટ કર્યું છે અને કોસ્ટ રિલેટેડ બી.
મેડમ, આપ કેટલું પ્રાઉડ ફીલ કરો છો કે આપે સિવિલ એન્જિનિયર પણ કર્યું છે એમએસ યુનિવર્સિટીમાંથી અને આખા એશિયન રિજનમાં માત્ર ભારતમાંથી તમારી સંશોધનની પસંદગી થઈ છે, કેટલું પ્રાઉડ ફીલ કરો છો?
રિસર્ચ પેપર માટે કન્ટિન્યુઅસ વરસથી આપણે મહેનત કરતા હોય છે અને આ રીતે એક પ્લેટફોર્મ મળતું હોય જ્યાં હું રિપ્રેઝન્ટ કરી શકું, એટલે ઓફકોર્સ પ્રાઉડ તો ફીલ થાય જ છે એ બાબતે. અને કંઈક સસ્ટેનેબલ તરફ હું વર્ક કરી રહ્યું છું તો એ ગૌરવની વાત છે મારા માટે.
મેડમ, એક સરકારી અધિકારી હોય છે તો એમને એમના વિભાગમાં પુષ્કળ કામ હોય છે, તો આ સમય કેવી રીતના આપ કાઢો છો?
હું એમ કહીશ કે જે વસ્તુમાં તમને ઇન્ટરેસ્ટ હોય ને એના માટે તમને ટાઈમ નીકળે જ. એટલે હું તો બિંગ એ લેડીઝ, મારે ઘરની જવાબદારી બી છે, ઓફિસનું બી વર્ક છે, પણ મને રિસર્ચ તરફ ઇન્ટરેસ્ટ છે પહેલેથી અને કરું છું. આની પહેલાં બી બે એક પેપર પબ્લિશ કરેલા છે મેં.
કારણ કે તમને ઘણા બધા એવોર્ડ પણ મળેલા છે, જિલ્લા કલેક્ટર હોય કે તમે ચેસમાં પણ આગળ છો, નેશનલ લેવલ પર ગયા છો, તો આ કેવી રીતે શક્ય બને છે?
જી. મેં કીધું ને, ઇન્ટરેસ્ટની વાત છે અને મને ઇન્ટરેસ્ટ છે આ બધામાં, અને જેમાં આપણે ઇન્ટરેસ્ટ હોય એના માટે ટાઈમ બી નીકળે.
કારણ કે એક મહિલા તરીકે પરિવારની જવાબદારી હોય, પેરેન્ટ્સની જવાબદારી હોય, ચાઇલ્ડની જવાબદારી હોય, તો આ બધા કેવી રીતે આપ મેનેજ કરો છો?
જી. જી. ટાઈમ મેનેજમેન્ટ થઈ જાય છે, એ આપણી ઉપર જ ડિપેન્ડ છે કે આપણે કઈ રીતે બધું મેનેજ કરીએ, અને દિવસે 24 કલાક મળે છે તો ઇનફ છે બધું સરસ રીતે મેનેજ કરવા માટે.
કારણ કે એક ગુજરાતીમાં કહેવત છે કે એક સફળ પુરુષ પાછળ એક મહિલાનો હાથ હોય છે, તો તમે કોને શ્રેય આપશો?
હા. મારા હસબન્ડ ઓફકોર્સ, કારણ કે એમનો સપોર્ટ ના હોત તો હું આટલું આગળ ના કરી શકત.
બીજા આપ કોને એ કહેશો કે ભાઈ, આ લોકોના લીધે આજે તમે આશીર્વાદ પણ ઘણા બહુ કામમાં લાગે છે?
હા, મને આ રીતે મોટિવેટ કરવાવાળા અમારે એક સર છે, થોરાટ સર, મનીષભાઈ, જે લેબ વર્કમાં ને ઘણું મને સપોર્ટ કરે છે. કંઈ બી હું કહું તો તરત એ લોકો વર્કઆઉટ કરી આપે છે, તો ઘણા બધાનો હાથ હોય છે આમાં આપણે.
અને એક તમારા માતા પિતા તરીકે બી એ લોકો પણ ગર્વ અનુભવતા હશે કે ભાઈ, મારી દીકરી,
હા. જી.
એ બદલ શું કહેશો?
ના, બધા જ બહુ પ્રાઉડ ફીલ કરે છે અને હું બહુ બ્લેસ્ડ છું કે અત્યાર સુધી જેટલાના બી કોન્ટેક્ટમાં આવી બધાનો બહુ સપોર્ટ મને મળ્યો છે. અમારા ડિપાર્ટમેન્ટ વતી બી મને ઘણો સપોર્ટ મળ્યો છે.
મેડમ, એક મહિલા તરીકે, કારણ કે આપ પણ એક પ્રેરણારૂપ છો, તો ઘણી સમાજમાં ઘણી મહિલાઓ એવી છે કે જે કામ કરવા માટે તત્પર છે પરંતુ એ નથી કરી શકતા, તો એવા લોકોને શું મેસેજ આપશો?
મેં તમને કીધું ને કે જો તમારે કરવું હોય છે ને તો કંઈ લિમિટેશન નથી. ટોટલી આપણા થિંકિંગ ઉપર જ છે કે કેટલું સ્ટ્રોંગલી આપણે વિચારીએ છીએ ને એને એક્ઝિક્યુશન કરીએ.